નમસ્કાર મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોના ચાંદીના ભાવમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં આ વધારો યુએસ ટેરિફના વધતા દબાણ, શેર બજારમાં ઘટાડો અને વૈશ્વિક અનિશ્ચિતતાનું પરિણામે છે. સોનાના ભાવે ખરીદદારોને સોનાથી દૂર કરી દીધા છે. લાખ રૂપિયાનો આંકડો પાર કરી ચૂકેલા સોનાના ભાવમાં એક અઠવાડિયામાં ત્રણ હજાર રૂપિયાનો વધારો થયો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોનાના ભાવમાં ત્રણ હજાર રૂપિયાથી વધુનો વધારો થયો છે. તે જ સમયે ચાંદીના ભાવમાં પણ ત્રણ હજાર છસો રૂપિયાથી વધુનો વધારો જોવા મળ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એક લાખ બે હજાર ત્રણસો અઠ્યાસી રૂપિયા છે, જ્યારે એક અઠવાડિયા પહેલા તે જ દિવસે નવ્વાણું હજાર ત્રણસો અઠાવન રૂપિયા હતો, જે સોનાના ભાવમાં ત્રણ હજાર ત્રીસ રૂપિયાનો વધારો દર્શાવે છે. સોના અને ચાંદીમાં વધારાનું કારણ વૈશ્વિક અસ્થિરતા હોવાનું માનવામાં આવે છે. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ઘણા દેશો પર ટેરિફ લાદવામાં આવ્યા હોવાથી વૈશ્વિક સ્તરે અનિશ્ચિતતા વધી છે. વૈશ્વિક અનિશ્ચિતતા દરમિયાન સલામત માનવામાં આવતા સોના અને ચાંદીની માંગ વિશ્વભરમાં વધી છે અને માંગની તુલનામાં મર્યાદિત પુરવઠાને કારણે તેમના ભાવ વધે છે. નિષ્ણાંતોના મતે સપ્ટેમ્બર મહિનો સોના અને ચાંદી માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. રોકાણકારો વ્યાજ દરમાં ઘટાડા અંગે યુએસ ફેડની બેઠક પર નજર રાખશે. જો વ્યાજ દરોમાં ઘટાડો કરવામાં આવે તો સોનાના ભાવને ટેકો મળી શકે છે. એક જાન્યુઆરીથી ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છોતેર હજાર એકસો બાસઠ રૂપિયાથી વધીને છવ્વીસ હજાર બસો છવ્વીસ રૂપિયા અથવા ચોત્રીસ પોઈન્ટ તેતાલીસ ટકા વધીને એક લાખ બે હજાર ત્રણસો અઠ્યાસી રૂપિયા થઈ ગયો છે. તે જ સમયે ચાંદીનો ભાવ પણ છ્યાસી હજાર સત્તર રૂપિયા પ્રતિ કિલોથી વધીને એકત્રીસ હજાર પાંચસો પંચાવન રૂપિયા અથવા છત્રીસ પોઈન્ટ અડસઠ ટકા વધીને એક લાખ સત્તર હજાર પાંચસો બોતેર રૂપિયા થઈ ગયો છે.
તો ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો છવ્વીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર આઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો સાહીઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે બાર હજાર છસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ છવ્વીસ હજાર રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર નવસો એકતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ત્રેસઠ હજાર પાંચસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર ચારસો દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ ચોરાણું હજાર સો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સાત હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર સાતસો પાંચ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સિત્તોતેર હજાર છસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે સત્તાણું હજાર પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ સિત્તેર હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે આઠ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર પાંચસો અઠ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોર્યાસી હજાર સાતસો ચાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પાંચ હજાર આઠસો એંસી રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ અઠાવન હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે નવ હજાર ત્રણસો રૂપિયાનો વધારો થયો છે.